જય સ્વામિનારાયણ. તારીખ દસ સાત બે હજાર ચોવીસ, અષાઢ સુદ ચોથ, બુધવાર. એક સમયે સત્સંગ વિચરણ કરતા થકા સદગુરુ કૃપાનંદ સ્વામી મંડળ સાથે મિતિયાળા ગામે પધાર્યા અને ત્યાં ચોરામાં ઉતર્યા. સંતો પરોઢિયે વહેલા જાગીને સુમધુર પ્રભાતિયાના કીર્તનો ગાતા. ગામના સૌને કૃપાનંદ સ્વામી માનવ જીવનની દુર્લભતા અને પ્રગટ પ્રભુના મહિમાની વાતો કરતા. સ્વામી રોકાયા ત્યાં સુધી ગામના મુમુક્ષુ લોકો સ્વામી પાસે કથા સાંભળવા આવતા. સ્વામીના ઉપદેશની વાતો સાંભળીને ઘણા લોકો વ્યસનો વગેરે છોડી સદાચારી બન્યા અને ગામના કણબી વીરા શેલડિયા પણ સત્સંગના વર્તમાન ધારણ કરી સત્સંગી થયા. વીરા ભક્તને સત્સંગ પંચવર્તમાનને ચુસ્તપણે પાળતા જોઈને ગામના દ્વેષીઓને ગમ્યું નહીં ને એન can પ્રકારે દ્વેષ કરવા માંડ્યા. પણ વીરા શેલડિયા તો શૂરવીરપણે ધર્મ નિયમનું પાલન કરતા હતા, તેથી દ્વેષીઓને દ્વેષીઓએ ગામધણીને ભંભેરીને તૈયાર કર્યા. એક વખતે વીરા શેલડિયા પોતાનું ગાડું જોડી કુટુંબ સહિત ગઢડે SHRIJI MAHARAJ ના દર્શન કરવા ગયા હતા ને પાછળથી ઘર સળગાવી દીધા. વીરા ભક્ત દર્શન કરી ઘેર આવ્યા ત્યાં ઘરનો સરસામાન બળી ગયેલો, ખાલી અનાજની કોઠીઓ બચી હતી. જ્યારે દ્વેષીઓએ કહ્યું કે વીરા, તું ગઢડે સ્વામિનારાયણના દર્શન કરવા ગયો તેમાં તારું શું સારું થયું? તારા ઘર હતા તે પણ બળી ગયા. આ સાંભળી વીરા ભક્તે કહ્યું કે હું સ્વામિનારાયણના દર્શન કરવા ગયો ને બાયડી છોકરા હારે બચ્યા અને ગાડું બળદ પણ બચ્યા, અને જુઓ આ અનાજની કોઠીઓ સહી સલામત છે. ઘર ઉપર તો છાજ નાખી લેશું, તે ચોમાસું ગયે નવા માળણ કરી લેશું. મારા સ્વામિનારાયણ ભગવાને મારી બહુ રક્ષા કરી છે. જો હું ઘેર હોત તો બધા બળી મરત ને હેરાન થઈ જાત. આમ વીરા ભક્તની આવી ધીરજ, સહનશક્તિ અને ઉત્તમ સમજણ હતી. સમય જતાં વીરા શેલડિયા મિતિયાળા ગામ છોડી ઓઢાના સમઢિયાળા ગામે રહેવા આવ્યા. ત્યાં તેઓ ખૂબ સુખી થયા અને ઘણો વંશ વિસ્તાર થયો. તન મન ધનથી સત્સંગની ઘણી સેવા કરી. ઓગણોતેરાના દુષ્કાળ વખતે પણ તેઓ SHREE HARI પાસેથી સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી, કૃપાનંદ સ્વામી આદિ સંતોના મંડળને પોતાના ગામ તેડી લાવીને દુષ્કાળના ચાર મહિના સેવા સમાગમ કરીને રાજીપો મેળવેલો. ગુણાતીતાનંદ સ્વામી પાસે સત્સંગના પિયુષ ગ્રહણ કરીને તેઓ એકાંતિક ભક્ત થયા હતા. જૂનાગઢમાં જ્યારે શિખરબંધ મંદિરનું કામ થતું હતું ત્યારે મંદિરના પાયા ખોદવા વગેરે સેવામાં વીરા ભક્તે દેહથી ખૂબ સેવાઓ કરી. તેથી તેમના ઉપર બ્રહ્માનંદ સ્વામીને ગુણાતીતાનંદ સ્વામી ઘણા રાજી થયા હતા. એમની વંશ પરંપરામાં ખોડી સમઢિયાળા આ બે ગામનો સત્સંગ જૂનાગઢ દેશમાં સુપ્રસિદ્ધ છે.
વીરા શેલડિયાને ત્રણ પુત્રો હતા, ગોવિંદભાઈ, મૂળાભાઈ અને લખમણભાઈ. વળી ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞા લઈ ખોડી ગામ વસાવ્યું. ખોડી ગામની પાસે દેદુમર નદી છે. એ નદીમાં પાણી રહેતું નહીં, પણ સત્સંગીઓની પ્રાર્થનાથી સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ કૃપા કરી, એથી સ્વામીના આશીર્વાદે કાયમ પાણી રહેતું થયું. વીરા શેલડિયાના બહોળા વંશમાં ઘણા ઉત્તમ સત્સંગીઓ થતા આવ્યા છે ને અત્યારે પણ એ પંથકમાં ખોડી અને સમઢિયાળાનો સત્સંગ ઉત્તમ ગણાય છે. અસ્તુ, જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.